નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખથી છે આજે મિત્રો ઓગણત્રીસ નવ બે હજાર ને પચીસ. અત્યારે જોવા જઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદી માહોલ, ગઈકાલે રાત્રે લગભગ બધા વિસ્તારોની અંદર નુકસાનપાત્ર વરસાદ થયો છે, બરાબર છે. તો હજુ પણ જે છે એ આગાહી ત્રણ ચાર દિવસની છે, તો ખેડૂત મિત્રોએ ત્રણ ચાર દિવસ રાહ જોઈ ત્યાર પછી જ જે છે મગફળીનો પાક આપણો પાકી ગયો છે, તો ચાર દિવસ હજુ પણ રાહ જોઈ ત્યાર પછી જે છે આપણે એનું હાર્વેસ્ટિંગ કાઢવાનો જે છે એ સમયગાળો રાખશો, જેથી કરીને આપણો તૈયાર થઈ ગયેલો પાક જે છે એ બગડે નહીં, આની ખાસ એક કાળજી રાખજો. બીજા પાકની જો વાત કરીએ તો તો કપાસનો પાક છે કે મગફળીનો પાક છે કે અન્ય ડુંગળીના પાક છે, આમાં પણ ચાર પાંચ દિવસ આ જે છે પીરિયડ ગયા પછી જ જે છે એની અંદર માવજત કરજો, અન્ય એની અંદર બીજો ખર્ચ કરજો. ત્યાં સુધી અત્યારે આ સ્થિતિ જ્યાં સુધી થાળે ન પડી જાય ત્યાં સુધી અન્ય કોઈ ખર્ચ કરો નહીં, આવી એક મારી અંગત ભલામણ છે મિત્રો. વાત કરવાના છીએ કે આ શિયાળુ સિઝન દરમિયાન જે છે ધાણા છે, ચણા છે, જીરું છે, વટાણા છે, આ બધા જ જે છે એ બિયારણો આપણી પાસે લગભગ આ અઠવાડિયાની અંદરમાં બધા આવી જશે. જે મુજબ આવશે એ મુજબ ખેડૂત મિત્રોને માહિતી આપતા રહેશું, બરાબર છે. એક બે કંપનીને આવી ગયા છે, પણ ચાર પાંચ કંપનીનો માલ આવી જાય ત્યાર પછી આપણે વિસ્તૃત એક માહિતી વિડીયોની અંદર બતાવશું કે ભાઈ ધાણાના પાકનું વાવેતર કરવું છે, ચણાના પાકના વાવેતર કરવું છે, કલોંજી છે, વટાણા છે, આ બધું જ બિયારણ આપણી પાસે મળી રહેવાનું છે. એવું નથી કે ભાઈ મારી પાસેથી જ ખરીદી કરો, પણ આપણે ગુણવત્તાવાળું સારી કંપનીનું સારું જે ક્વોલિટી આવતી હોય આવા બિયારણની આપણે અહીં પસંદગી કરીએ છીએ અને આવું બિયારણ જ આપણી પાસેથી વેચીએ છીએ વેચીએ છીએ. આપણે કોઈ એક કંપનીની જાહેરાત કરતા નથી. સારી કંપની છે, સારી ગુણવત્તાવાળું બિયારણ છે તો એનું આપણે ચોક્કસથી વેચાણ કરીએ છીએ, એટલે એ લગભગ બધાના સેન્ટરમાં, નજીકના સેન્ટરમાં મળી જ રહેતું હોય છે. તો આવી આપણે ચોક્કસથી ખેડૂત મિત્રોને ભલામણ કરશું, જેથી કરીને સારું ક્વોલિટીવાળું બિયારણ મળે અને ઉત્પાદન ક્યાંય ને ક્યાંય સારું મળી શકે. આ ગત ચોમાસું સિઝન દરમિયાન આપણે ખેડૂત મિત્રોને ઘણી બધી માહિતી આપી છે, એના માધ્યમથી ઘણા બધા મિત્રોને રિઝલ્ટ સારા જ મળ્યા છે. આપણે બિયારણથી લઈને માહિતી આપતા હતા કે દવાની બધી જ આપણે જે માહિતી આપતા હતા કે ભાઈ તમને જે ભલામણ કરીએ છીએ આ તમારા નજીકના સેન્ટરમાંથી મેળવીને તમારે ઉપયોગ કરવાનો છે. પણ હજી એમાં ઘણા બધા ખેડૂત મિત્રો છેતરાય છે, કચાશ રાખે છે. આપણે એક માહિતી આપી હોય કે ભાઈ તમારે દાખલા તરીકે ધાનુકાનું જેનેટ મારવાનું છે, તો તમારે જેનેટ જ ગોતવાનું છે. પછી તમે આના જેવું આ ટેકનિકલ વાળું બીજા કંપનીના વાપરો છો તો તમને પરિણામ એની અંદર જોવા મળતા નથી. એટલે એક હજી આ ખેડૂત મિત્રો સુધારો કરવાનો છે. આપણે જે માહિતી આપીએ છીએ પાંચ કે છ પ્રોડક્ટની માહિતી આપીએ છીએ, એમાંની પાંચમાંથી એક જ વસ્તુ તમારે વાપરવાની થતી હોય છે. પાંચમાંથી એક તો ગમે ત્યાં મળી જ જાય. આપણે નહીં કે એક જ વસ્તુની માહિતી આપીએ કે ભાઈ કોઈ પણ સારી કંપનીનું છે કે આ પ્રાયોગ જોર છે તો આ એક જ તમને ભલામણ કરીએ, આવું નથી. પણ આના આ ફૂગનાશક આવતું હોય, આની સરખામણીમાં બીજી પાંચ જે છે એ આપણે ભલામણો કરતા હોય છે કે આ ન મળે તો આ લેજો, આ ન મળે તો આ લેજો, પણ સારી કંપનીનું જ લેવાનો આગ્રહ રાખજો. પછી તમે એમ કહો કે આ ઈ જ ટેકનિકલ વાળું મળ્યું હતું પણ એમાં રિઝલ્ટ મળ્યું નથી, તો ભાઈ કંપની ફરી જાય છે તો ભાવ પણ ફરી જાય છે, ક્વોલિટી પણ ફરી જાય છે અને રિઝલ્ટ પણ ફરી જતું હોય છે. એટલે ખાસ એક ખેડૂત મિત્રને ભલામણ કરીએ છીએ કે આપણે જે માહિતી આપીએ છીએ એ કંપનીનું જો શક્ય હોય તો મળે તો એ લઈને વાપરવાનો આગ્રહ રાખજો, જેથી કરીને પરિણામો સારા મળે. બીજી વાત કરીએ કે આપણે ગઈ ચોમાસુ સિઝન દરમિયાન મગફળીના બિયારણો છે, કપાસના બિયારણો છે, એની માહિતી પણ આપતા હતા કે ભાઈ તમે આ વેરાયટીનું વાવેતર કરજો, અથવા તમારા નજીકમાં જે વેરાયટી સારી થઈ હોય, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે ડુંગળી હોય, અન્ય કોઈ પણ તમારા વિસ્તારમાં સારું થતું હોય આવું તમે લઈને વાવેતર કરવાનો આગ્રહ રાખશો તો તમે ચોક્કસથી સારું ઉત્પાદન મેળવશો. પછી તમે ઘરઘરાવ ગોતો છો કે પછી કે મિલમાંથી કે અન્ય કોઈ પણ જગ્યાએથી મેળવી અને થોડુંક સસ્તું કરવાનો પ્રયત્ન કરો છો, તો એ અત્યારે તમે એનું માર્કિંગ અત્યારે કરજો. અત્યારે તમારો મગફળીનો પાક કાઢો કે સોયાબીનનો પાક કાઢો તો એની અંદર તમને ઉત્પાદનમાં ઘણો બધો તફાવત જોવા મળશે મિત્રો. એટલે ખાસ કરીને સારી ગુણવત્તાવાળું સારી કંપનીનું બિયારણ જો લીધેલું હશે તો ચોક્કસથી તમને એની અંદર ફાયદો થાય થાય ને થાય. એ અત્યારે તમને ખ્યાલ આવે કે ભાઈ આપણે એક મણે બસો રૂપિયાના ફરકમાં હે અત્યારે એક વીઘે પાંચ મણનો જે છે ઉત્પાદનની નુકસાની ખેડૂત મિત્રોને આવે, આ પરિસ્થિતિ અત્યારે જોવા તમને નરી આંખે તમને જોઈ શકો કે ભાઈ આપણે સસ્તું લીધું હતું અથવા નબળું લીધું હતું અથવા એક વિશ્વાસે લીધું હતું તો શું પોઝિશન આવી. એટલે ખાસ ચકાસણી કરીને જ લેવાનું, બરાબર છે. લોકલ વસ્તુથી છેટા રહેવાનું, સારી ગુણવત્તાવાળું બિયારણ, દવા, ખાતર, ફૂગનાશકો બધી સારી વસ્તુ જ વાપરવાની છે. સારી વસ્તુ એ છે એ તમને શરૂઆતમાં મોંઘી લાગશે, પણ જે છે એનો હિસાબ તમે છેલ્લે કરશો એનો સરવાળો તો તમને મોંઘું હંમેશા સસ્તું થઈ જતું હોય છે અને સસ્તું સરવાળે મોંઘું બની જતું હોય છે. તો આવું ન થાય, આવું ન ખેડૂત મિત્રો છેતરાય એની ખાસ કાળજી રાખે. આ સિઝન શિયાળુ સિઝન પણ શરૂ થવા જઈ રહી છે, તો એની માહિતી પણ તમને ચોક્કસથી આપશું કે આપણે કઈ વેરાયટીનું વાવેતર કરશું તો એની અંદર તમને કેવું ઉત્પાદન મળશે, કેવું એનું રિઝલ્ટ મળશે, કેવા બિયારણો બધા આવશે, એની ચોક્કસથી તમને માહિતી આપણે ખેડૂત મિત્રો સુધી વ્યવસ્થિત રીતે પહોંચાડશું. આપણે પછી બિયારણ હોય, ખાતર હોય, પાયા ખાતરથી લગાડી બિયારણ છે, પટ મારવો છે, જીરાના બિયારણ છે, વટાણા વટાણાના બિયારણ છે, આ બધી જ સંપૂર્ણ માહિતી તમને વિડીયોના માધ્યમથી પહોંચાડવાના છીએ મિત્રો. તો ખાસ આપણી ચેનલમાં જોડાયેલા રહેવાનું છે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી તમને વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો મળતી રહે. તો અત્યારની પરિસ્થિતિની વાત કરું તો ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે ભાઈ વટાણાનું બિયારણ આવી ગયું છે કે શું? તો હા ખેડૂત મિત્રો, શ્રીનાથ સીડનું જે છે વટાણાનું બિયારણ આપણી પાસે ગુજરાત અઢાર નંબર છે, આ બિયારણ આવી ગયું છે. ક્વોલિટી એકદમ સારી છે, સુપર ક્વોલિટીમાં છે. તો આ બિયારણ તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. તો આ બિયારણ મેળવી સમયસર મેળવી લેજો, લિમિટેડ સ્ટોક છે, ભાવ પણ વ્યવસ્થિત છે. અન્ય કંપનીના જે છે ભાવ અલગ અલગ છે. આપણી જે છે શ્રીનાથનું ગુજરાત અઢાર નંબર, આના ત્રણ હજાર નવસો રૂપિયા વીસ કિલોના ભાવ છે. બાકી અન્ય કંપનીના પાંચ હજાર છે, પાંચ હજારથી ઉપર પણ જે છે ભાવ છે, પણ ક્વોલિટી સારી છે, પાકા બિલમાં આવશે, સારી વસ્તુ હશે એની જ હું ભલામણ કરીશ. આપણે કોઈ કંપનીની જાહેરાત કરતા નથી, કોઈ કંપનીનો વિરોધ કરતા નથી. અમુક મોંઘા ભાવે વેચે છે, અમુક સસ્તા ભાવે વેચે છે, પણ જે જેની પોલિસી કે જે જેનો વેપાર જે છે એની અંદર આપણે ઊંડું ઉતરવાનું નથી, પણ ક્વોલિટી સારી છે એની ભલામણ કરશું. પાકા બિલથી આપણે માલ વેચીએ છીએ એટલે કોઈ છેતરાવાની જરૂર એમાં કોઈ ચાન્સીસ છે જ નહીં, બરાબર છે. સારી ક્વોલિટી જ તમને હંમેશા મળશે. તો આવો એક આગ્રહ રાખી અને ચોક્કસથી તમે સમયસર વટાણાનું બિયારણ શ્રીનાથનું તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો મેળવી લેજો, કેમ કે લિમિટેડ સ્ટોક છે અને સારું ક્વોલિટીનું બિયારણ છે, બરાબર છે. તો જે છે આ મેળવવું હોય તો આપણી પાસે પણ મળી રહેશે અને તમારા નજીકના સેન્ટરમાં પણ મળી જશે. બાકી જે છે ધાણા છે, જીરું છે, એનું ટૂંક સમયમાં બિયારણ બધું આવી રહ્યું છે, તો ચાર પાંચ દિવસની અંદર તમને એની એક વિશેષ માહિતી આપણે માહિતી જે છે વિડીયોના માધ્યમથી પહોંચાડશું. વટાણાની થોડીક ડિટેલમાં માહિતી આપી દઉં કે જે છે ચણાની હારે પાકતો પાક છે જે છે નેવું થી લઈ અને એકસો ને પાંચ દિવસ સુધીમાં વટાણાનો પાક જે છે તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે. એક કેરાની અંદર ચાર થી લઈને પાંચ લાઈનો તમે કરી શકો છો, બરાબર છે. અને વીઘે આઠ થી લઈને દસ કિલો એનો બીજ દર રાખવાનો થતો હોય છે. રોગ જીવાતની વાત કરીએ તો એની અંદર ફૂગનાશક અને ઈયળના આ બે એટેક આવે છે, એટલે ફૂગનાશક અને ઈયળની દવાનો છંટકાવ કરવાનો થતો હોય છે. બહુ એમાં લાંબો લાંબો હેવી ખર્ચ આવતો નથી, ઓછો ખર્ચ અને સારું ઉત્પાદન આપે એટલે કે વટાણાનો પાક છે. તો આપણે ગઈ સિઝનમાં પણ માહિતી આપતા હતા ખેડૂત મિત્રોને કે પાકની ફેરબદલી ચોક્કસથી કરવી જોશે. એકને એક તમે પાક વાવ્યા રાખશો તો જે છે કંઈક વાતાવરણ અસર કરતી હોય, તમે થોડું થોડું વાવેતર કર્યું હશે તો ક્યાંક ને ક્યાંક તમને ચોક્કસથી એની અંદર ફાયદો થતો હોય છે. આ જે છે ચણાની સાપેક્ષમાં આવે છે, તો આની અંદર બહુ વધારે પડતું વાતાવરણ પણ અસર કરતું નથી અને ઉત્પાદન પંદર મણથી લઈને પચીસ મણ સુધી આવે છે, મેક્સિમમ ત્રીસ મણ સુધી આવે છે, પણ આપણે પચીસ ઉપરનો આંકડો દર્શાવતા નથી. લિમિટેડ ખેડૂતોને થાય છે. ગયા વર્ષે એક ખેડૂતને બત્રીસ બત્રીસ મણ વીઘે ઉત્પાદન આપ્યું હતું, પણ એ આપણે ગણવાનું નથી. એની જમીન છે એવી અનુકૂળતા, હવામાન એવું હોય, આબોહવા એવી હોય કે જમીન એવી અનુકૂળતા આવી ગઈ તો ઉત્પાદન મળ્યું હોય. આપણે સરેરાશ પંદર મણથી લઈને પચીસ મણ થશે આવા આંકડા ગણી અને જે છે ચાલવાનું. બજાર ભાવ એક આપણા હાથની વાત નથી. અત્યારે પચીસો સુધી, સત્યાવીસો સુધી જે છે વીસ કિલોનો ભાવ વટાણાનો માર્કેટ યાર્ડમાં મળી રહ્યો છે, પણ આપણે હજાર રૂપિયાથી લઈ અને પંદરસો સુધીની ગણતરીમાં જ લે જે છે એ ગણતરી રાખી અને વાવેતર કરવાનું છે મિત્રો, કેમ કે આ સરેરાશ એના ભાવનું લેવલ છે. તો આ મુજબની સ્થિતિ જળવાઈ રહેશે. પછી આગળ જે છે બજાર ભાવની આપણે ખ્યાલ આવી શકે નહીં, પણ એક અંદાજો તમને લગાડી શકીએ. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય, કોઈ પણ બિયારણ છે, ખાતર છે, દવા વિશેની, તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. આપણી ચેનલમાં પણ વિડીયોના માધ્યમથી બધી જે છે માહિતીઓ આપણે આપીએ છીએ. તો મારો મોબાઈલ નંબર છે નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ, નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ આ મારો મોબાઈલ નંબર છે. તમે ફોન કરીને ચોક્કસથી માહિતી મેળવી શકો છો મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.